નમસ્કાર મિત્રો, હું છું ચિરાગ દેસાઈ. મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ ગુજરાતનું એક ઐતિહાસિક શહેર પાટણની સફરે. તો ચાલો આપણે જઈએ.
ગુજરાતના ભૂતકાળના ગૌરવશાળી પાનાઓને ફરીથી જીવવા માટે તો સૌથી પહેલાં આપણે જઈ રહ્યા છીએ એક વર્લ્ડ હેરિટેજ સાઇટ, જેની ભવ્યતા આંખોને ઠારી દે તેવી છે. જી હા, આપણે જઈ રહ્યા છીએ રાણકી વાવ. જુઓ મિત્રો, આ છે રાણકી વાવની અપ્રતિમ સુંદરતા. ચાલો અંદર જઈએ અને આ અદ્ભુત સ્થાપત્ય કળાને નજીકથી અનુભવીએ. આ વાવ રાણી ઉદયમતીએ એક હજાર ત્રેસઠમાં તેમના પતિ સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાની યાદમાં બંધાવી હતી. કલ્પના કરો કે દસમી સદીમાં આટલી ભવ્ય રચના કરવામાં આવી હશે. દુર્ભાગ્યે પાછળથી સરસ્વતી નદીના પૂરના પાણી વાવમાં ઘૂસી ગયા અને વાવ પર કામ ફરી વળ્યો. તે સમયે આ ભવ્ય વાવ જમીનમાં દટાઈ ગઈ હતી. છેક ઓગણીસો એંસીમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગે ઉત્ખનન કર્યું અને ત્યારે તેનું કોતરણી કામ મૂળ સ્વરૂપમાં મળી આવ્યું. રાણકી વાવ ખરેખર ભારતની સૌથી સુંદર વાવો પૈકીની એક છે અને પ્રાચીન પાટનગરની સૌથી વિખ્યાત ઐતિહાસિક વિરાસતોમાંની એક છે. જમીનની સપાટીથી શરૂ થતા પગથિયા શીતળ હવામાં થઈને કેટલાક સ્તંભોવાળા ઝરૂખાઓમાંથી તમને ઊંડા કૂવા સુધી લઈ જાય છે. અહીં સાત ઝરૂખાઓમાં આઠસોથી પણ વધુ સુશોભિત શિલ્પો છે. મુખ્ય વિષયવસ્તુ દશાવતાર છે. ભગવાન વિષ્ણુના બુદ્ધ સહિતના દસ અવતારો. આ અવતારો સાથે સાધુ, બ્રાહ્મણો અને શણગાર સજતી અપ્સરાઓની મૂર્તિઓ પણ છે.
ગુજરાતની વાવો ફક્ત જળ સંગ્રહ અને લોકમિલાપનું સ્થળ નથી, બલકે મોટું આધ્યાત્મિક મહત્વ પણ ધરાવે છે. શરૂઆતમાં તેનું સ્વરૂપ સાવ સીધું સાદું હતું, પરંતુ વર્ષો જતાં તે વધુ જટિલ બન્યું. કદાચ પાણીની પવિત્રતાના પ્રાચીન વિચારને પાષાણ દેવોના સ્વરૂપે કોતરીને વધુ મહત્વ આપવાનો આ હેતુ હતો. રાણકી વાવનો અદ્ભુત અનુભવ કર્યા પછી હવે આપણે જઈ રહ્યા છીએ રાણકી વાવની ઉત્તરે આવેલા એક બીજા ભવ્ય સ્થળે, સહસ્ત્રલિંગ તળાવ, એટલે કે સો શિવલિંગનું તળાવ. રાજા દુર્લભરાયે બંધાયેલું આ તળાવ મૂળે દુર્લભ સરોવર તરીકે જાણીતું હતું. રાજા સિદ્ધરાજ જયસિંહ તેના શાસન દરમિયાન ગુજરાતના જુદા જુદા ભાગોમાં ઘણા કૃત્રિમ તળાવો બંધાવ્યા હતા, પરંતુ આ તળાવ ટેકનોલોજી, સૌંદર્ય અને આધ્યાત્મિકતાના સંદર્ભમાં તમામથી ચડિયાતું છે. રાણકી વાવની જેમ આ તળાવ પણ પાણીના મૂલ્યને ધ્યાનમાં રાખી ચીવટપૂર્વકના જળ વ્યવસ્થાપનનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. એક હજાર બેતાલીસ તેતાલીસમાં ઉત્ખનન દરમિયાન સાત હેક્ટરના વિસ્તારમાં ફેલાયેલા અવશેષોમાંથી માત્ર વીસ ટકા જ બહાર કાઢવામાં આવ્યા હતા અને હુમલાઓમાં ત્રણ વાર તોડી નાખવામાં આવ્યું હોવા છતાં તેની ભવ્યતા હજી મોજૂદ છે. આ જળાશયમાં દેવી દેવતાઓની સુશોભિત મૂર્તિઓ અને છતને આધાર આપતા સ્તંભ છે. કિનારા પર અડતાલીસ સ્તંભોની હારમાળાવાળા શિવ મંદિરના અવશેષો જોવા મળે છે. આ બધું જોતા ખરેખર આપણને આપણા પૂર્વજોની એન્જિનિયરિંગ અને કલાકારી પર ગર્વ થાય છે. સહસ્ત્રલિંગ તળાવની ભવ્યતાનો અનુભવ કર્યા પછી હવે આપણે જઈએ છીએ પાટણની જૂની સિટીની મુલાકાતે. આ એ જ શહેર છે જેણે ગુજરાતના ઇતિહાસમાં અનેક સુવર્ણ પાનાઓ ઉમેર્યા છે. વનરાજ ચાવડાએ સંવત આઠસો બે વૈશાખ સુદ બીજના રોજ રાજધાની માટે આ નવું નગર વસાવ્યું હતું અને અણહિલ નામના ભરવાડના નામ પરથી આ નગરનું નામ અણહિલપુર રાખ્યું. આ જ અણહિલવાડ પાટણ વનરાજ ચાવડા અને સોલંકી વંશના પાટનગર તરીકે પ્રખ્યાત હતું. ત્યારબાદ પાટણમાં ભીમદેવ પહેલો, સિદ્ધરાજ જયસિંહ તથા કુમારપાળ જેવા પ્રતાપી રાજાઓ, મુંજાલ મહેતા, વસ્તુપાળ તેજપાળ જેવા મેધાવી મંત્રીઓ અને કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય, શાંતિસૂર અને શ્રીપાલ જેવા પ્રકાંડ પંડિતો થઈ ગયા.
આચાર્ય હેમચંદ્રાચાર્ય જૈન વિદ્વાન, કવિ અને પ્રખર પંડિત હતા, જેમણે વ્યાકરણ, તર્કશાસ્ત્ર અને તાત્કાલીન ઇતિહાસમાં ઘણું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમને કલિકાલ સર્વજ્ઞની ઉપાધિ મળેલી છે અને તેમના નામ પરથી ઉત્તર ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટીનું નામ પાડવામાં આવ્યું છે. ખરેખર પાટણ એ જ્ઞાન અને સંસ્કૃતિનું કેન્દ્ર રહ્યું છે. અને આ પાટણની મુલાકાત લઈએ અને અહીંની પ્રખ્યાત મોરલીની ચા ના પીએ તો અધૂરું કહેવાય. વાહ, શું સ્વાદ છે! પાટણના ઇતિહાસ, સંસ્કૃતિ અને સ્વાદનો અદ્ભુત સંગમ. તો મિત્રો, આ હતો આપણો પાટણનો પ્રવાસ. આવા જ સરસ મજાના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળશું એક નવા પ્રવાસ સાથે, ત્યાં સુધી આવજો.